હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે khandvi બનાવીશું અને આ khandvi આપણે ફણસાણની સિરીઝ ચાલુ કરી છે, જેની અંદર રેસીપી નંબર 2 છે. તો બહુ બધાની વોટ આવ્યા હતા કે khandvi જ બનાવો, તો khandviની રેસીપી હું તમારી માટે લઈને આવી છું અને આ khandviની રેસીપી એકદમ પરફેક્ટ છે. તમે પહેલી જ વારમાં એકદમ માર્કેટ જેવી khandvi બનાવીને રેડી કરી શકશો. તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈએ. તો અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લેવાનો છે અને તે જ વાટકીના માપથી આપણે દહીં લેવાનું. હવે અહીંયા 2 નંગ લીલા મરચાં વાટીને લીધેલા છે, અડધી ટીસ્પૂનથી થોડી વધારે હળદર, 1 ટીસ્પૂન જેટલી રાઈ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં લીધા છે વઘાર માટે, થોડીક કોથમીર, 2 ટીસ્પૂન જેટલું તેલ અને 1 ટીસ્પૂન જેટલું મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું. હવે અહીંયા આપણે જે ચણાનો લોટ લીધો છે તે જ વાટકીના માપથી આપણે દહીં પણ એ જ વાટકીના માપથી લેવાનું છે. તો હવે આપણે એક મિક્સરનો જાર લઈશું અને તેની અંદર આપણે આ ચણાનો લોટ એડ કરીશું. તો અહીંયા તમે કોઈ પણ આ રીતની એક વાટકી સેટ કરી લો અથવા તો તમે મેઝરમેન્ટના કપથી પણ લઈ શકો છો કે પછી જે ચાના નાના કપ આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પણ એટલું ધ્યાન રાખવાનું કે જે વાટકી કે જે કપનું માપ લીધું હોય તે જ વાટકીથી તમારે દહીંનું પણ માપ લેવાનું છે. કે એક વાટકી તમે ચણાનો લોટ લીધો છે તો એક વાટકી તમારે દહીં લેવાનું ફેંટીને. અને હવે આ વાટકી ભરીને જ આપણે 2 વાટકી જેટલું પાણી એડ કરીશું. જો તમે આ બેટર છાશમાં બનાવવા ઈચ્છો તો તમારે 3 વાટકી છાશ લેવાની અને 1 વાટકી તમારે ચણાનો લોટ લેવાનો. પણ મારું માનો તો તમે છાશમાં આ khandvi ના બનાવતા, કારણ કે છાશ ખાટી હોય છે એટલે તેનો ટેસ્ટ એટલો સારો નથી આવતો. પણ જો તમે મોળા દહીંની સાથે જો આ રીતનું બેટર બનાવશો તો તમારી khandvi એકદમ ફણસાણની દુકાન જેવી જ બનીને રેડી થશે. હવે આપણે બેટરમાં હળદર પણ એડ કરી લઈશું. તો હળદર અહીંયા 1/4 ટીસ્પૂનથી વધારે નથી એડ કરવાની, નહીં તો વધારે પડતો કલર આવી જશે. હવે અહીંયા વાટેલા મરચાં એડ કરીશું. તો અહીંયા જે મરચાં છે તે વાટીને જ એડ કરવાના છે. અને હવે આપણે મીઠું એડ કરીશું. તો મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું. અને હવે આ બધી વસ્તુને આપણે એકવાર મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરીને પછી આપણે મિક્સરમાં આને 1-2 વાર તમે ચલાવશો તો તરત જ તમારું બેટર બની જશે. તો જે આપણે હાથેથી બેટર કરીએ એના કરતાં આ બહુ ઝડપી બેટર બનીને રેડી થાય છે. તો આ રીતે મિક્સરમાં તમે એકવાર જો બેટર ના તૈયાર કર્યું હોય તો એકવાર જોરથી ટ્રાય કરજો, બહુ જ સેકન્ડોમાં તમારું આ બેટર છે તે બનીને રેડી થઈ જશે.
તો અહીંયા મેં મિક્સરને ફેરવી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે વાતો વાતોમાં જ આપણું આ બેટર છે તે બનીને રેડી થઈ ગયું છે. જો આપણે આને મિક્સરથી આપણે હાથથી એને મિક્સ કરીને તો બહુ જ બધો ટાઈમ થઈ જતો હોય છે અને તો પણ થોડાક પણ લમ્સ રહી જતા હોય છે. મિક્સરમાં કરવાથી એકદમ સરસ એવું સ્મૂથ થાય. હવે અહીંયા મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. તમે જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો તે પણ લઈ શકો છો. હવે આ બધું જ બેટર આપણે કઢાઈમાં એડ કરી લઈશું. તો khandvi બનાવવા માટે તમારે આવી જાડા તળિયાવાળી જ કઢાઈ લેવાની છે અને હવે મેં બધું જ બેટર કઢાઈમાં લઈ લીધેલું છે. તો હવે ગેસ ઓન કરી લઈશું. તો અહીંયા khandvi છે તે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આ ખાંડવીનું જે બેટર છે તેને કૂક કરવાનું છે. જો તમે થોડીક પણ હાઈ ફ્લેમ રાખશો તો જે બેટર છે તે નીચે તળિયે ચોંટશે અને બળવા લાગશે. તો આપણે આને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ સતત હલાવતા જવાનું છે અને બેટરને કૂક કરવાનું છે. હવે બેટર આપણે એટલું કૂક કરવાનું છે કે એકદમ થીક ના થાય ત્યાં સુધી આને કૂક કરતું રહેવાનું છે. તો સતત આપણે હલાવતા જઈશું અને બેટરને કૂક કરીશું. તો અહીંયા તમારે આ રીતે તળિયેથી નીચે સુધી આ ચમચાને આ રીતે કરતું જવાનું છે અને પછી એને મિક્સ કરતું રહેવાનું છે. તો બહુ ફટાફટ આ બેટર છે તે કૂક થવા લાગશે, પણ આપણે મીડિયમ ફ્લેમ રાખી હોય એટલે 10એક મિનિટ જેટલો ટાઈમ થઈ જાય છે. તો 10થી 12 મિનિટ જેટલો ટાઈમ લાગશે, તેનાથી વધારે ટાઈમ નથી થતો અને આ ખાંડવીનું બેટર છે તે કૂક થઈ જાય છે. તો જેમ જેમ આપણે આને કૂક કરતા રહીશું તેમ તેમ તે થીક થતું જશે અને જે હળદર આપણે એડ કરી છે તેનો કલર પણ સરસ આવવા લાગશે. તો બહુ જ ફટાફટ આ khandvi બને છે અને અગાઉ પણ મેં khandvi તમને શેર કરી છે, તો તેમાં પણ બહુ બધા એવા વ્યુઅર્સ છે. તો તે ખાંડવીની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તો ત્યાંથી પણ તમે જોઈ શકો છો. એ પણ જેટલાએ પણ ટ્રાય કરી છે તો એકદમ પરફેક્ટ રેસીપી બની છે. તો એમાં પણ મિલિયનથી પણ વધારે વ્યુઅર્સ છે. તો તમે એકવાર એ રેસીપી પણ જરૂરથી તમે ચેક કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે ધીરે ધીરે એકદમ થીક થવા લાગ્યું છે. તો બસ આને આપણે હજી પણ કૂક કરવાનું છે. આ બેટર એકદમ સારી રીતે કૂક થયેલું હોવું જોઈએ, નહીં તો જે ચણાનો લોટ છે તેનો કાચો ટેસ્ટ આવશે અને સારી રીતે સ્પ્રેડ નહીં થાય. તો બસ આ તમે જોઈ શકો છો કે ખાસું એવું જાડું થવા લાગ્યું છે, એટલે અહીંયા ગેસની ફ્લેમ છે તે એકદમ સ્લો રાખીશું અને આને હવે બિલકુલ આપણે ચમચાને મૂકવાનો નહીં, બસ એને સતત આ રીતે નીકાળતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. તો હજી પણ આપણે આને થોડુંક કૂક કરવાનું છે, કારણ કે હજુ એટલું કૂક નથી થયેલું.
જો તમે આ આટલું કૂક થયેલું હશે ને સ્પ્રેડ કરશો તો તેની જે રોલ છે તે નહીં બને, એટલે આને આપણે હજી પણ થોડું કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આને હું જેમ ફેરવું છું તો એમ અલગ એક શેપ લેવા લાગેલું છે. એટલે બસ આ રીતનું થવું જોઈએ કે તમે ચમચાથી એને ભેગું કરો ને તો આ રીતે એ ભેગું થવું જોઈએ. તો આ રીતે પણ તમને ખ્યાલ આવશે કે જે બેટર છે તે સારી રીતે કૂક થઈ ગયેલું છે. અને એવું હોય તો તમે એને થોડુંક એક પ્લેટમાં પાછળ પાથરી જુઓ અને થોડીવાર ઠંડુ થાય એટલે તેનો રોલ કરી જુઓ, તો તેમ પણ તમને ખ્યાલ આવી જશે કે બેટર છે તે એકદમ કૂક થઈ ગયેલું છે. કાં તો તમે એને થોડુંક ટેસ્ટ કરી લો, તમને ટેસ્ટ કરવાથી પણ તમને આઈડિયા આવી જશે કે જે બેટર છે તે આપણું પરફેક્ટ કૂક છે. અને બીજું એક આ છે કે તમને બેટર જોતાં જ ખ્યાલ આવશે કે જે આટલું થીક છે તો એનાથી થોડુંક વધારે થીક કરવાનું અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરવાની છે. તો અહીંયા હજી પણ હું આને થોડાક સેકન્ડ માટે કૂક કરી લઈશ, જેથી આને સ્પ્રેડ કરતાં તે ઠંડુ થવા લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો બેટરને હું આ રીતે ચમચાથી એને નીચે નાખું છું ને તો એ જલ્દી પડતું નથી. તો બસ આપણે આ રીતનું જ કૂક કરવાનું છે અને હવે ગેસ બંધ કરી લેવાનો અને આને ફટાફટ આપણે જે સ્ટીલની પ્લેટ હોય તેના ઉપર પાથરવાનું છે. તો અહીંયા મેં સ્ટીલની પ્લેટ લીધી છે અને તેના ઉપર આપણે આ બેટરને એડ કરીશું અને એને સ્પ્રેડ કરીશું. તો અહીંયા મેં પ્લેટ પર તેલ નથી લગાવ્યું અને ડાયરેક્ટ જ હું એને આ રીતે સ્પ્રેડ કરવા લાગી છું. જો તમારે પ્લેટફોર્મ ઉપર પાથરવું હોય તો તમે ત્યાં પણ પાથરી શકો છો, પણ હું આ રીતે બધી પ્લેટની ઉપર જ એને મીડિયમ પતલું ફેરવીને આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. જો ખાંડવીનું બેટર છે તે તમારે બહુ થીક નહીં પાથરવાનું. જો તમે થીક પાથરશો તો તમારી khandvi છે તેનું લેયર જાડું બનશે. તો અહીંયા મીડિયમ થિકનેસવાળી khandvi આપણે રેડી કરવાની અને આને એકદમ સારી રીતે પાથરી લઈશું. તો આ પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે, કારણ કે આપણું બેટર છે તે થીક છે. જો થોડુંક વધારે ઠંડુ થશે તો એ એમ જ જામવા લાગશે. તો આપણે બહુ ફટાફટ બેટર એડ કરીશું અને આને જલ્દી જલ્દીથી પાથરી લેવાનું છે. તો એકદમ સરસ રીતે સ્મૂથલી પથરાઈ જશે, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. બસ તમે એને ફટાફટ એને આ રીતે ગોળ રાઉન્ડમાં તમે જેમ તમને ફાવે એ રીતે તમે એને સ્પ્રેડ કરી લો. તો હું અહીંયા આ બધું જ બેટર છે તે વારાફરતી બધી જ પ્લેટોમાં પાથરીને રેડી કરી લઈશ. તો આ khandvi બહુ સારી એવી બને છે અને બહુ ઝડપી પણ બની જાય છે. તો ક્યારે પણ જો khandvi ઘરે ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એને સારી રીતે પાથરી લીધેલી છે. તો આ જ પ્રમાણે મેં બધી જ પ્લેટમાં પાથરી લીધેલું છે બેટરને. અને હવે આને આપણે લગભગ 2 થી 3 મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો ઠંડુ થશે એટલે ઓટોમેટિકલી એ કટ થઈ જશે અને મતલબ કે એને તમે અડશો ને તો એ નીકળવા લાગશે. તો એકદમ સારું એવું ઠંડુ થઈ ગયેલું છે. તો હવે આને આપણે ઊભા કટ લગાવવાના છે. તો તમને જે રીતની લાંબી khandvi જોઈએ એ રીતની તમારે સાઈઝ પ્રમાણે તમારે એને કટ કરવાની છે. તો મેં એને આ રીતે કટ ઊભા લગાવી દીધેલા છે અને હવે થોડુંક બેટર ઊંચું કરવાનું એક સાઈડથી અને પછી એને રાઉન્ડ આપણે ગોળ કરી લેવાનું છે. તો ગોળ આ રીતે કરીને તેને આપણે એક રોલ તૈયાર કરી દેવાનો છે. તો બહુ ઇઝીલી આ khandvi છે તે બની જાય છે, કંઈ જ પ્રોબ્લેમ નહીં આવે તમને. તો તમે એકવાર આને જરૂરથી ટ્રાય કરો અને તમે જોઈ શકો છો કે એકદમ શાઇનીવાળી અને એકદમ સરસ એવી આપણી khandvi છે તેના રોલ છે તે બનીને રેડી થઈ ગયેલા છે. તો હું આ જ પ્રમાણે બધા જ રોલ રેડી કરી લઈશ. તો અહીંયા તમને જે સાઇઝમાં જોઈએ એ રીતે તમારે khandvi બનાવવાની. બસ ખાંડવીનું માપ છે તે પરફેક્ટ રાખવાનું છે અને બીજું કે જે એનું બેટર કૂક કરવાનું છે તેની થિકનેસ પણ તમારે વ્યવસ્થિત જોઈ લેવાની છે. જો બહુ વધારે પતલું હશે તો પણ તમારે khandvi છે તેને ઠંડી કરીને આ રીતે રોલ કરવામાં થોડી વાર લાગશે. તો તમે વિડીયોમાં જે પ્રમાણે બતાવ્યું છે એ જ પ્રમાણે કરતા જાઓ તો તમે પણ એકદમ સરસ એવી khandvi પહેલી વારમાં બનાવશો. તો અહીંયા મેં બધા જ રોલ આ રીતે કરી લીધેલા છે. તો બહુ ઇઝીલી નીકળી જાય છે. તો આ રીતે આપણે બધા જ રોલ રેડી કરી લીધેલા છે. તો હવે આ રોલ ઉપર આપણે વઘાર એડ કરવાનો છે. તો પહેલાં બધા જ રોલ રેડી કરી લેવાના અને હવે આ જે રોલ છે ખાંડવીના તેના ઉપર આપણે એક તડકો બનાવીને એડ કરવાનો છે. તો અહીંયા મેં તડકા માટે તેલ પહેલેથી ગરમ કરી લીધેલું છે. તો તેલ બહુ સારી રીતે ગરમ કરી લેવાનું અને તેની અંદર આપણે રાઈ એડ કરવાની. રાઈ એકદમ ચટકી જાય પછી એની અંદર આપણે મીઠા લીમડાના પાન અને જે લીલા મરચાં છે તેને નાના ટુકડા કરીને એડ કરવાના. હવે આ બધું જે વઘાર છે તેને ચમચીથી મિક્સ કરીને ચમચીથી આપણે khandvi ઉપર આ રીતે નાખવાનું છે. તો બધી જ ખાંડવીમાં એકદમ સારું એવો જે વઘાર છે તે આવે તે પ્રમાણે આપણે બધું સ્પ્રેડ કરી લેવાનું છે. તો તમે અહીંયા મેં સિમ્પલ જ વઘાર જે આપણે ફણસાણની દુકાનથી જે khandvi લાવી અને તેમાં જે સિમ્પલ વઘાર હોય છે બસ તેવો જ વઘાર મેં રાખ્યો છે. જો તમારે આના ઉપર લાલ મરચું પાવડર સ્પ્રેડ કરવું હોય કે પછી લીલું નારિયેલ પણ તમારે ખમણીને એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. અને હવે ઉપરથી આપણે ખૂબ જ ધાણા વધારે એડ કરીશું. જેટલા ધાણા વધારે ખાંડવીમાં હોય તેટલા સરસ એવા ટેસ્ટમાં પણ સારા લાગે અને લુકમાં પણ સારા લાગે. તો આપણી એકદમ માર્કેટ જેવી khandvi બનીને રેડી છે. તમે જોઈ શકો છો.
I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરસાણની રેસીપીની સિરીઝમાં આપણે ફરીથી મળીશું. હું તમને પોસ્ટ કરીશ તો તમને એ રેસીપીમાંથી કઈ રેસીપી ગમે છે અને કઈ રેસીપી તમારે જોવી છે તો તેને તમે વોટ કરજો. જેટલા વધારે વોટ હશે તેટલી જ આપણે એ જ રેસીપી લાવવાનો ટ્રાય કરીશું અને હું નેક્સ્ટ તમને એ જ ફરસાણની રેસીપી શેર કરીશ. ત્યાં સુધી આવજો. Thank you for watching.